અયि गिरिनंदिनि नंदित मेदिनि विश्व विनोदिनि नंदनुते, गिरिवर विंध्य शिरोदिनि वासिनि विष्णु विलासिनि जिष्णुनुते, ભગવતી હે શિતિકંઠ કુટુંબિની ભૂરી કુટુંબિની ભૂરી કૃતે, જય જય હે મહિષાસુરમર્દિની રમ્યકપર્દિની શૈલસુતે. આજે આખરી દિવસ navratriનો અને માના સામર્થ્યની વાત. આમ તો lalita sahastranaam મુખ્યત્વે માં લલિતા માટે લખાયું અને લલિતા માની પૂજા ભંડાસુરના વધ માટે થઈને થાય છે. ક્ષમા વિશે જ્યારે આપણે જાણ્યું ત્યારે આપણે એ વસ્તુ જાણી કે માતાજીની ને દેવો યાદ કરે છે કે ભંડાસુર નામના દૈત્યનો વધ કરવા માટે થઈને. પણ આ માએ મહિષાસુર નામના રાક્ષસનો વધ કર્યો, મહિષાસુર મર્દિની. ચંડ અને મુંડનો વધ કર્યો એટલે ચોટીલામાં વિરાજતી માં ચામુંડા. માતાજી માત્ર ને માત્ર બહારના રાક્ષસો નહીં પણ આપણી અંદરના દૈત્યોનો પણ વધ કરે છે. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, માયા, આ બધા રાક્ષસો જે આજે જીવતા આપણી અંદર છે એનો વધમાં પોતે કરે છે. માં અહીંયા શક્તિ સ્વરૂપા છે. માને શક્તિ કહી છે. એ જે રીતે યુદ્ધ લડે છે એ મુજબ માતાજીનું એક નામ મહારાજ્ઞી છે. જેના હાથમાં ત્રિશૂળ છે એવી માં ત્રિશૂળધારી પણ છે. માતાજીના એક હાથમાં ખડગ છે એટલે એ ખડગધારી પણ છે. આ માતાજીએ જે શક્તિ દેખાડી એ શક્તિ આપણી અંદર પણ છે. વિશ્વમાં રહેલા નાના તત્વો કે જે આપણને નુકસાન પહોંચાડે છે, આપણને પછાત બનાવે છે, એને નાથવા માટે માં આપણી અંદર શક્તિ સ્વરૂપા બેઠી છે, દરેકની અંદર બેઠી છે. એ શક્તિ સ્વરૂપાને વંદન કરતા યા devi સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.